નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વરસાદના લાઈવ તાજા અને હવામાન સમાચારના વિડીયોની અંદર. તો ખાસ કરીને મિત્રો થઈ જાવ તૈયાર, કારણ કે મિત્રો આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર. ગુજરાતમાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદની આગાહી રહેલી છે. તો મિત્રો અંબાલાલ પટેલે કહ્યું એટલે કે પાકું. ખાસ કરીને દર્શક મિત્રો, અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. બીજી તરફ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતમાં આજે વહેલી સવારથી જ જે મિત્રો પુષ્ય નક્ષત્રની પણ શરૂઆત થઈ ગઈ છે અને આ નક્ષત્રનું વાહન મોર છે. અને મિત્રો આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો કે રાજસ્થાન સાથે ઉત્તર ભાગના ભાગોવાળી વરસાદી સિસ્ટમ હાલ મિત્રો અત્યારે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોને નક્કી મિત્રો સાફ કરવાની છે. તો ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે આજે મિત્રો મેઘરાજા મન મૂકીને વરસવાના છે. તો ગુજરાતમાં છેલ્લા ચાર દિવસના વિરામ બાદ આજે મિત્રો ફરી મેઘતાંડવ શરૂ થવાનું છે. આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર જોવા મળશે મિત્રો ભારે વરસાદ? તો હવે મિત્રો જુલાઈ મહિનામાં પણ વરસાદના બે રાઉન્ડ બાકી છે અને આગામી તારીખ મિત્રો નોંધી લેજો કે ગુજરાતમાં વીસ તારીખથી લઈને ચોવીસ તારીખની સમયગાળા દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ છે તે મિત્રો શરૂ થવા જઈ રહ્યો છે. મિની વરસાદનો રાઉન્ડ હશે, પરંતુ બંગાળના ઉપસાગરની અંદર બની રહેલી ચક્રાવતી વરસાદી સિસ્ટમ જે મિત્રો બાવીસ તારીખના રોજ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનવાની છે. આ સાથે મિત્રો અત્યારે અંબાલાલ પટેલે પણ જે પણ મિત્રો દરિયામાં બનેલી લો પ્રેશર અને વાવાઝોડાને લઈને આગાહી કરી છે. મિત્રો દક્ષિણી ચીન લાગુના વિસ્તારોમાં, ફિલિપાઇન્સ લાગુના વિસ્તારોમાં જે પણ બની રહેલું વાવાઝોડું જોઈને અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદ ખેંચાશે તેવી પણ અત્યારે જુદી જુદી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં વરસાદનો જે પણ નવો રાઉન્ડ છે તે છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખના રોજ જોવા મળશે. તો આ સાથે મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં માછીમારોના ત્રીસ અને એકત્રીસ તારીખના સમયગાળા દરમિયાન માછીમારી ન કરવા માટે પણ હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે સાચવેત રહેવા માટે અપીલ કરી છે. પરંતુ આ મિત્રો જોઈએ તો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી તમે મિત્રો જોઈ શકો છો કે બાવીસ તારીખ આસપાસ બંગાળના ઉપસાગરની અંદર હલચલ વધતી જોવા મળશે અને મિત્રો આ બંગાળના ઉપસાગરની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સીધી ગુજરાત તરફ અસર નહીં કરે, પરંતુ એ પહેલા પૂર્વ ભારતના ભાગોને સાફ કરશે. ત્યાર પછી મિત્રો ધીમી ગતિ આગળ વધીને મધ્ય ભારતના ભાગોને સાફ કરશે અને પોતાની તરફ મિત્રો તમામ દિશા ચારે સુધી અને દિશા તરફથી ભેજયુક્ત પવનો ખેંચશે ને એ જ સમયગાળા દરમિયાન ઉત્તર ભાગમાં બનેલી જે પણ વરસાદી સિસ્ટમના ભાગરૂપે એ વરસાદી સિસ્ટમ જો નીચે આવશે તો એક સાથે મિત્રો બે વરસાદ સિસ્ટમ મર્જ થશે.
તો ગુજરાતમાં આગામી આ જુલાઈ મહિનામાં તો હળવાથી લઈને મધ્યમ વરસાદો જોવા મળશે, પરંતુ આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો ગુજરાત માટે ભારે સાબિત થશે. અને મિત્રો, આ પુષ્ય નક્ષત્રમાં અંતિમ દિવસોમાં એટલે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. દર્શક મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે જેમાં સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ જે મિત્રો ઓગસ્ટ મહિનાના શરૂઆતના સમયગાળા પહેલા એટલે કે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં વાવાઝોડું ગુજરાતને અસર કરશે અને ગુજરાતના ભારેથી લઈને ભારે પવનો તે ગુજરાતની અંદર સિત્તેરથી લઈને એંસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. સાથે જ મિત્રો, અરબ સાગરનો દરિયો છે તે મિત્રો હવે ગાંડોતુર થયો છે. ત્યાર પછી મિત્રો, જે પણ વરસાદની સિસ્ટમ જે અત્યારે અરબ સાગરના દરિયામાં તે સતત મિત્રો ભારતના દક્ષિણી ભારતના ભાગો એમને ટાર્ગેટ કરી રહી છે અને ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ હજુ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ હવામાન વિભાગે સાચવેત રહેવા અપીલ કરી છે. હવે મિત્રો, આપણે આઈએમડી તરફથી જે પણ મિત્રો મેપ રજૂ થયા છે તો મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યના નકશા એમના વિશે વાત કરી દઈએ તો કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનો એલર્ટ આપવામાં આવ્યું છે અને કયા પ્રકારનું એલર્ટ જાહેર થયું છે તો ખાસ કરીને મિત્રો તે જાણીએ તો હાલ મિત્રો તમે જોઈ શકો છો કે તમારા મોબાઈલની સ્ક્રીનની અંદર આ સમગ્ર ગુજરાતનો નકશો છે અને અને એમાં પણ મિત્રો અત્યારે ખાસ તમે જોઈ શકો છો કે એ રીતે ઉત્તર ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુનો જે પણ વિસ્તાર છે ત્યાં મિત્રો અત્યારે ભારેથી લઈને ભારે વરસાદ આગામી ત્રણ કલાકમાં જોવા મળશે. મેઘતાંડવ શરૂ થશે અને જળબંબાકાર જેવી હાલ અત્યારે સ્થિતિનું નિર્માણ થશે. તો બીજી બાજુ મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાતના પૂર્વ ભાગોમાં જે પણ મિત્રો ગુજરાતના ભાગો હોય ત્યાં પણ મિત્રો આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળશે. તો આ તરફ મિત્રો અત્યારે હાલ તમે જોઈ શકો છો કે દ્વારકાનો ભાગ છે ત્યાં પણ મિત્રો દરિયો ગાંડોતુર થયો છે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગોમાં આજે હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. તો ખાસ કરીને મિત્રો આવતીકાલે એકવીસ તારીખના રોજ ગુજરાતમાં ફરી એ ભાગોની અંદર વરસાદની તીવ્રતામાં ભારે વધારો થશે. છૂટા છવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે બાવીસ તારીખના રોજ, ત્રેવીસ તારીખના રોજ પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદો જોવા મળશે. તો મેઘતાંડવ પણ મિત્રો શરૂ થશે અને જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તેવી પણ મિત્રો અત્યારની હવામાન વિભાગ ડરામણી આગાહી સામે આવી છે.
ને.
આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જ્યારે પણ ગુજરાતમાં વરસાદ નોંધાય છે ત્યારે મિત્રો ગુજરાતમાં હળવાથી લઈ મધ્યમ પવનો ફૂંકાતા હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે જે પણ લેટેસ્ટ હવામાન સમાચારો સામે આવી રહ્યા છે, નવા મોડલો પણ જાહેર થયા છે, એમના વિશે મિત્રો થોડીક ચર્ચાઓ વિચારણાઓ કરી લઈએ. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો કે આપણું ગુજરાત રાજ્ય છે અને ગુજરાતની અંદર સાથે જ ભારતના જે પણ ઘણા બધા રાજ્યોની અંદર આજે ધોધમાર વરસાદો જોવા મળશે.